એના પછીનું તમે કલર જોઈ શકો છો, ખૂબ જ એટ્રેક્ટિવ છે, આઈ કેચિંગ પીસ રહેવાનો છે, જે વધારે કરીને મહિલાઓને આકર્ષિત કરે છે. બધા જ ટાઈપના કલર ઓપ્શન્સ અવેલેબલ છે. તમારે જે કલર જોતો એ કલર તમે તમારા હિસાબે લઈ શકો છો. બટ દર્શકો, વર્ક પણ તમને એકદમ ફિનિશિંગ સાથે જોવા મળી જશે વિથ પ્રિન્ટેડ દુપટ્ટા એન્ડ સ્લીવ્સની અંદર પણ તમને અહીંયા બોર્ડર વર્ક જોવા મળી રહી છે. તો જે રીતના કે આ કલેક્શનની વાત કરું, આની અંદર ચાર પીસનો સેટ છે. તો જો તમારે single set order as a sample કરવું હોય તો પણ તમે કરી શકો છો. તો આજના કલેક્શન ધ્યાનથી જોતા જજો, જે મહિલાઓના પ્રિય કલેક્શન છે એ જ તમારી સાથે શેર કરવા જઈ રહી છું. આ કલેક્શન જે તમે જોઈ શકો છો, ગ્રીન કલરની અંદર વિથ પિંક એમ્બ્રોઇડરી સાથેનું કોન્સેપ્ટ છે. સિઝનનો સમય છે અને આ સિઝનમાં જો તમારી દુકાનમાં કસ્ટમર નથી આવતા તો ટેન્શન લેવાની જરૂર નથી. ભૂલ તમારી પર નથી, કારણ કે તમને ખ્યાલ નહીં હશે અત્યારના સમયમાં ટ્રેન્ડિંગ કલેક્શન કયું વેચાઈ રહ્યું છે. હોઈ શકે કે તમે તમારા નજદીકના જે પણ એરિયા છે ત્યાંથી માલ પરચેસ કરી રહ્યા છો, જેમાં તમારું માર્જિન પણ સેટ નથી થતું અને કસ્ટમર દુઃખી થાય છે, કારણ કે ભાઈ, જે હિસાબનું કલેક્શન છે એ હિસાબે એમને રેટ મોંઘા લાગતા છે. આ વસ્તુ રાઈટ છે ને? તો આ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન છે Ajit Zone પાસે. હા દર્શકો, Ajit Zone જે surat સિટીની બધાથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે. મેન્યુફેક્ચરિંગ કંપની એટલે કે આપણા ત્યાં જ બધી પ્રોડક્ટ બને છે. આપણા વચ્ચે નહીં હોલસેલર છે, નથી કોઈ ટાઈપના દલાલ છે. તો તમે એક નાના વેપારી છો કે એક મોટા વેપારી છો, જો તમને ફેક્ટરીના રેટમાં કલેક્શન જોતું હોય ને તો Ajit Zone તમને આપવા રેડી છે. હવે તમારો સવાલ એ હશે કે મેડમ, તમારી પાસે કઈ કઈ વેરાયટી મળી રહી છે? તો એમ તો આપણે જોવા જઈએ તો વુમન્સ વેરાયટીઝ જે હોય છે, મહિલાઓની તમામ ટાઈપની વેરાયટી અહીંયા મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે. એમાં કુર્તી, સારીઝ છે, ચણિયાચોળી, readymade garment, three piece, undergarments, nighties, dupatta, blouse, petticoat and સાથે સાથે બોટમ વેરના કલેક્શન પણ મળી જશે. અધરવાઇઝ તમારે જો કિડ્સ વેરના કલેક્શન જોતા હોય નાના બાળકોના, તો એ પણ તમને મળી જશે. એટલે કે એક જ જગ્યાએ આવીને તમામ ટાઈપની વેરાયટીઝની પર્ચેસિંગ તમે કરી શકો છો. હવે તમારું કહેવાનું હશે કે તમારી સાથે કઈ રીતના જોડાવ, તો એક ઓપ્શન એ પણ છે, તમારે ઘરે બેઠા કલેક્શન જોવું હોય તો વિડીયો કોલની ફેસિલિટીઝ છે. વિડીયો કોલ કરીને તમે સિલેક્શન કરી શકો છો, ટ્રાન્સપોર્ટની ફેસિલિટીઝ મળી જશે. પણ મારું કહેવાનું માનો ને તો એકવાર લાઈવ પર્ચેસિંગ કરવા આવો, તપાસ કરો કલેક્શન તમને કેવું લાગે છે. આનું મટીરિયલ તમે પકડશો તો તમને ખ્યાલ આવશે કેટલી હેવી ક્વોલિટી છે, કયા હિસાબનું રેટ લાગી રહ્યું છે. ચાલો, તો આજના કલેક્શન એવા જ લઈને આવી છું જે તમારી દુકાનની બહાર મહિલાઓની લાઈન લગાવી દે છે, કારણ કે રેટ તો ઓછી છે જ, સાથે સાથે કલેક્શન એકદમ ટ્રેન્ડી મળવાનું છે. આમાંથી ફર્સ્ટ કલેક્શન જે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું, થ્રી પીસ છે, કુર્તો, દુપટ્ટા એન્ડ બોટમ. આની સ્લીવ્સ તમે જોઈ શકો છો, એકદમ ફેન્સી છે. આજકાલની જે છોકરીઓ છે, કોઈ વાર ત્યોહાર હોય કે ઓફિસમાં, કોલેજમાં કોઈ ફંક્શન હોય ત્યાં પહેરવા માટેની સિમ્પલ સોબર કુર્તી છે. સિમ્પલ વ્હાઇટ કલર છે, પણ આની સ્લીવ્સની અંદર તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું એમ્બ્રોઇડરી વર્ક કરેલું છે, જે ગોલ્ડન ઝરીથી કરવામાં આવ્યું છે.
Ajit ઝોનના ટેગ તમને બધી જગ્યાએ જોવા મળી જશે, જેનાથી તમને ખબર પડી શકે કે આ જે પ્રોડક્ટ છે એ Ajit Zoneની છે. અધરવાઇઝ દુપટ્ટાની વાત કરીશું તો ઓર્ગેન્ઝા મટીરિયલમાં ડિજિટલ પ્રિન્ટ સાથે તમને આનો દુપટ્ટો મળી જશે. ટોટલી આનો જે સેટ આવશે 4 પીસનો આવશે. 4 અલગ અલગ આપને અહીંયા સાઇઝ આપવામાં આવી રહી છે. એમથી લઈને XXL સુધીની સાઇઝ મળી જશે. અધરવાઇઝ તમને બિગ સાઇઝ જોતી હોય 5XL, 6XL, તો અધર કુર્તીઝની અંદર પણ આપણી પાસે સાઇઝ અવેલેબલ છે. તો આજના કલેક્શન ધ્યાનથી જોતા જજો, જે મહિલાઓના પ્રિય કલેક્શન છે એ જ તમારી સાથે શેર કરવા જઈ રહી છું. આ કલેક્શન જે તમે જોઈ શકો છો ગ્રીન કલરની અંદર વિથ પિંક એમ્બ્રોઇડરી સાથેનું કોન્સેપ્ટ છે. આ પણ 3 પીસના સેટમાં મળશે. સેટ એટલે કે 3 piece kurti, top and bottom. Otherwise દર્શકો, હું તમને જણાવી દઉં કે તમારે જે પણ કલેક્શન અહીંયાથી લેવાનું થશે એ બધું સેટ વાઇઝ જ લેવાનું થશે. સિંગલ પીસમાં આપણે ડીલ નથી કરતા. તો જે રીતના કે આ કલેક્શનની વાત કરું, આની અંદર 4 પીસનો સેટ છે. તો જો તમારે single set order as a sample કરવું હોય તો પણ તમે કરી શકો છો. સુરતની અંદર ઘણી બધી ટેક્સટાઇલ માર્કેટ છે, કોઈ તમને આટલી છૂટ નહીં આપશે જેટલી છૂટ અમે તમને આપીએ છીએ કે સિંગલ સેટ ઓર્ડર કરી શકો છો. અધરવાઇઝ દર્શકો, તમને જેટલું લાગે એટલું કલેક્શન તમે અહીંયાથી પરચેસિંગ કરી શકો છો. દુનિયાના ખૂને ખૂનેથી Ajit Zoneમાં કલેક્શન પરચેસ કરવા લોકો આવી રહ્યા છે. શા માટે? કારણ કે એ લોકોને ખ્યાલ છે Ajit Zone જે માલ રાખે છે એ સુરતના કોઈ માર્કેટમાં મળતો નથી સિવાય Ajit Zoneમાં. તો હવે તમે આ કલેક્શન જોઈ શકો છો, એકદમ સરસ એવું છે. મોડાલ સિલ્ક ઉપર તમને આ આર્ટિકલ મળી જશે, જે મટીરિયલ બહુ જ હેવી હોય છે. વર્ક પણ તમને એકદમ ફિનિશિંગ સાથે જોવા મળી જશે વિથ પ્રિન્ટેડ દુપટ્ટા એન્ડ સ્લીવ્સની અંદર પણ તમને અહીંયા બોર્ડર વર્ક જોવા મળી રહી છે. એના પછીના નેક્સ્ટ કેટલોગની વાત કરીશ તો ખૂબ જ સરસ એટ્રેક્ટિવ ડાર્ક કલર છે. આપણી પાસે ડાર્ક, લાઇટ કલર બધા જ ટાઈપના કલર ઓપ્શન્સ અવેલેબલ છે. તમારે જે કલર જોતો એ કલર તમે તમારા હિસાબે લઈ શકો છો. બટ દર્શકો, આપણે સેટ નહીં તોડશું, જે સેટની અંદર કલેક્શન હશે એ જ મળશે. એના પછીનું તમે કલર જોઈ શકો છો, ખૂબ જ એટ્રેક્ટિવ છે, આઈ કેચિંગ પીસ રહેવાનો છે, જે વધારે કરીને મહિલાઓને આકર્ષિત કરે છે. હવે આ ટાઈપના કલેક્શન જો તમે ડિસ્પ્લેમાં લગાવો છો તો તરત જ મહિલાઓની નજર જશે. તો પોતાની દુકાનને આકર્ષિત બનાવવા માટે એવા એવા કલેક્શન રાખવાના જરૂરી છે જેથી કસ્ટમરની લાઈન લાગી શકે. તો દર્શકો, આ હતા આજના સ્પેશિયલી કલેક્શન્સ. જો કલેક્શન્સ તમને કેવા લાગ્યા જરૂરથી કમેન્ટ કરીને જણાવજો અને આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ કમેન્ટ કરજો, જેથી તમને આઈડિયા લાગી શકે, સોરી તમને નહીં, અમને આઈડિયા લાગી શકે કે તમે કયા જગ્યાથી વાત કરી રહ્યા છો. એ હિસાબે અમે તમને નેક્સ્ટ વિડીયોની અંદર કલેક્શન બતાવશું. તો ચાલો દર્શકો, ફરી એકવાર મળીશ નવા વિડીયો સાથે, નવા કલેક્શન સાથે. ત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.